તમે ભલે સાહેબ ભોગ જે હોય તમે અમને કારતુસ આપો છો એમાં સુવર અને ગાયના માસ તેલ લગાડો છો એક વાર કીધું બીજી વાર કીધું અને ત્રીજી વાર કીધું અને ઓલાય હામો જવાબ ન દીધો તો ધડ ધડ કરતી છાતીમાં ત્રણ ગોળીઓ ધરબી દીધી હતી ભલા માણસ અંગ્રેજ કાને એના માટે આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવન મંગલ પાંડે ફાંસી ને માચડે સડી ગયો તો ભલા માણસ આવા અનેક યુવાનો ઘણી વસ્તુ બહુ નડી છે પાગલા પાડતા પાડતા ઓલા આમાં થતા આપણા ધર્મના આપણા મૂળ માંથી નીકળેલા આવે આપણા ઉપર ઘા કરે છે એવુંય બન્યું છે એવું ઘણી જગ્યાએ થાય છે હા એટલા માટે હું કહું છું સનાતન ધર્મ જે એની જે તાકાત છે અને એ એનો નસો એકવાર તમને લાગી જાય ને ભાઈ અદ્ભુત છે હું ઘણીવાર કેતો હું કે હું ચોવીસે કલાક પીધેલો જઉં હૂલો જ હું એકદમ નશામાં જોઉં પણ મેં શિવાજી મહારાજ ને પીધો મેં ભગતસિંહ ને પીધો ચંદ્રશેખર આઝાદ ને પીધો દેવાત બોદર ને પીધો સોલંકી વીર વસરાજ ને પીધો આ બધા એના નશા એટલા સડી ગયા એક બીજા નશા ની જરૂર જ નથી પડતી સાહેબ હા એટલે વાત તમને ઈ કરું છું હું કે ભૂદેવો પણ અહીં ઘણા ને એમાં રાજગોર હા ત્રણ જેમ લંગર આ બંધ નાખે તરોડ મધ જરા કંથ નાખે મરોડ અનેક ઉજળા ઇતિહાસો છે અનેક ઉજળા ઇતિહાસો પણ એક વાત યાદ આવે છે તારીખ સાથે તમને કહો ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન સવારનો પર બેરેકપુરની સાઉન્ડની બાજુનો એક બંગલો એ બંગલામાં એક અંગ્રેજ અધિકારી તૈયાર થાય છે ટોપાવાળો નાહી ધોઈને અને પછી એમાંય ધોડીને એના માણસો હડી કાઢીને આવ્યા ને એમ કહે છે સર આપ ક્યાં જા રહે ત્યાર થઈને ક્યાં જાવ છો આ તો બહુ ફાટી ધુવાળે ગયેલો ને લોહ પીતો તો

તમારો ટોપા વાળો અંગ્રેજ સાહેબ આજે આવે મારી સામે હું એને ત્રણ વખત એક જ સવાલ પૂછું અને એનો મને જવાબ ના આપે અને એની છાતી ગોળી નો ધરવી દઉં તો ચંદ્રશેખર આઝાદ આ મારી એની છાતીમાં સોરી થોડો નામમાં જો કે ચંદ્રશેખર આઝાદ ઈજ છે પણ મંગલ પાંડે હતો આ મંગલ પાંડે નહીં એટલે હું બધાની વાતો કરતા હોય થોડુંક નામ માલું થઈ જાય એને છાતીમાં ગોળી નો ધરવી દઉં તો હું મંગલ પાંડે નહીં એ પ્રતિજ્ઞા કરી છે એણે હા ને ટોપા નામ આમ નાકમાંથી ધુવાડા નીકળવા મીડ્યા હું અંગ્રેજ અધિકારી આવડો મોટો મારા હામુ ઊંસી આંખ કરીને કોઈથી જોવાય નહીં અને એને મંગલ પાંડે ગોળી ધરવી દેવાની વાત કરે જલ્દી નહીં આવ્યો હામો આવીને ભોર્યો અને એટલું કીધું એ બમન એ બ્રાહ્મણ પાગલો ગયા કે જાણતા હો મત તું મને મારેગા તું મને મારીશ तेरे ટુકડે કરકે કુત્તે કો ખિલા દુંગા મે જાણતા હો મે કોન હું મે ક્યા કર શકતા હું તું તો મેરે અમારે ગુલામ હો અને ઓલા આમ બંદૂક રાખીને એટલું કીધું મંગલ પાંડે કે સુન લો સાંભળો તમે ભલે સાહેબ ઓક જે હોય તમે અમને કાર્તુશ આપો છો એમાં સુવર અને ગાયના માંસનું તેલ લગાડો છો એકવાર કીધું બીજી વાર વાર કીધું કીધું અને ત્રીજી ઓલાય હામો જવાબ ન દ ધડ ધડ કરતી છાતી માં ત્રણ ગોળીઓ ધરબી દીધી ભલા માણસ આંગ્રેજ અધિકા કાને બીજા ને મળ્યો મારવા ઘાયલ થયો પકડાઈ ગયો અને આજે હું તમે આઝાદ શ્વાસ લઈ શકીએ ને એના માટે આજ હું તમે મોજ આજ આનંદ કરીને આવા પ્રોગ્રામો કરી શકી ભજન કરી હકી કથાઓ કરી હકી રાસ ઉત્સવ કરી હકી એના માટે આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવન મંગલ પાંડે ફાંસી માચડે સડી ગયો તો ભલા માણસ આવા અનેક યુવાનો પણ ચંદ્રશેખર નું નામ લેવાય ગયું છે એટલે એક બે હજી સુરવીરો ની વાતો લઈ લઉં કારણ કે મને આ બધા મને એટલી બધી આ વાતો છે મને એક વાત હજી નો પૂરી થાય ને બીજી ધક્કો મારે

આપણા ગીતો એવા બોલીવુડ વાળા ને બધા એવા એવા ગીતો બનાવે રાધા તેરા જલવા ગીત બનાવે પરાશક્તિ કોણ રાધા એવા એવા એના એટલે એવાને તો સાંભળવાય નહીં એમ હા પણ મૂળ વાત ઉપર આવી જાઉં યુવાનો છે દેશ ને આઝાદ કરવા માટે ભાગતો જાય ભાગતા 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 એક ગામ આવ્યું એનું પાદર પાદરમાં એક ઝુંપડું ઝુંપડામાં એક દીવડો બળે નાનું એવું ધાંગડી કમાડી જેવું દીધેલું ફળી કાઢીને માં ઘરી ગયો યુવાન કમાડી બંધ કરી દીધી

કે અંગ્રેજ પોલીસ વાહે થઈ હોય એટલે ક્રાંતિકારી આપણા દેશનો આપણો ઇતિહાસ માણસ હોય એટલે કીધું કોઈ વાત કોઈ વાંધો નહીં તમે તમારે શાંતિથી ઉભા રહ્યો તમારો અહીંયા અંગ્રેજ નહીં આવે એ તો વૈયા ગયા આગળ એમ અંગ્રેજ પોલીસ તો આગળ દોડી ગઈ અવાજ આવતો બંધ થઈ ગયો પછી ધીરે ધીરે આમ ખૂણે ચારે ખૂણે એક દીવડો બળે દીવડાના અંધારામાં ચારે ખૂણે આમ જોવે છે આ જુવાન ચારે ખૂણે જોતા જોતા ડોહી માની સામું જોઈને કીધું કે કોઈ પુરુષ નહીં કોઈ આદમી નથી તમારા ઘરમાં કે ના નથી કોઈ નથી કેમ એકલા છો ક્યાંય બાર ગામ ગયા ક્યાંય બાર ગામ ગયા કીધું ને એટલે ડોસી એ દીકરી એ બે એક નિહાહો નાખી ઊંડો નિશાસો નાખી કીધું એવું નથી કોઈ આદમી છે જ નહીં અમારા ઘર માં અંગ્રેજો આ આ રાક્ષસો આ કારકુટો એને મારા દીકરાને માર નાખ્યો ઓલી ડોસી કે મારા દીકરાને ઓને માર નાખી આ દીકરાની દીકરી છે આ બાવી વરહની ઈનો હું હું એક સપના જોઈને જીવું છું કે આના લગન એકવાર થઈ જાય પેલા હાથ થઈ જાય ને પછી મારો હું મરી જાઉં તો મને સદગતિ એમ એટલું કહેતા કહેતા ડોહી આંખમાં આંસુ આવી ગયા બોલો જુવાન કે માડી તમારા જેવા ડોસિયું જો આહુડા પાડવા મળશે નારી શક્તિ તો અમારા યુવા જેવા યુવાનોનો જોશ ભાંગી જાહે તમે ભારતની નારી શક્તિ છો તમારે જોશ દેવો જોઈએ આ દીકરીના લગ્ન થઈ જાહે તમારે એમાં શું તમે રો શું શું કામ હે ત્યારે ડોસીએ કીધું સાંભળજો બોલજો ડોસીએ કીધું કે દેશ તો આઝાદ થઈ જાય એનો મને ભરો હું તમારા જેવા યુવાનો કરશે પણ સમાજમાં અમુક કુ પ્રથાઓ છે એમાંથી દેશ ને આઝાદ કોણ કરશે એના આંસુ આવ્યા છે હે કુ પ્રથા માંથી કોણ આઝાદ કરશે એના મને આંસુ આવ્યા બોલો જુવાન કે એવી શું કુપ્રથા તમને અત્યારે નડી કે સાંભળી લ્યો ભાઈ તમે જે હોય આ મારી બાવીસ વર્ષની આ દીકરી ને મારા દીકરાની દીકરી છે પરી જેવી છે ને રૂપરૂપના આભરણ છે ને કે હા એના લગ્ન નથી થયા અને એ કહે કે આના લગ્ન મારે પંદર વર્ષે કરી દેવા હતા તેથી પંદર વર્ષે ચૌદ વર્ષે દીકરીનું લગન થઈ જતા પંદર વર્ષે મારે આના લગ્ન કરવા જોઈએ બાવીસ વર્ષ નહીં થઈ લગ્ન થવા જોઈએ એના માથે હાથ વર્ષ હોઈ ગયા કારણ એક જ છે અમારી નાયતમાં એવી કુપ્રથા છે કે દહેજ માં પાંચ રૂપિયા આપી તો જ મારી દીકરી યારે કોક લગ્ન કરે

તમે પાંચ હજાર રૂપિયા ઇનામ રાખ્યું છે એ ચંદ્રશેખર આઝાદ તમારા ઝૂંપડામાં ઊભો છે એટલે તમને પાંચ હજાર આપશે આ હા આ તો નામ આવ્યું એટલે મેં કીધું એની વાતે લઈ લઉં જે જુવાન ઉપર તમે પાંચ હજાર ઇનામ રાખ્યું છે ને પકડવાનું એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં છે એવું કહો એટલે તમને પાંચ હજાર આપશે કે તમે ચંદ્રશેખર આઝાદ છો કે હા નામ તો સાંભળ્યું ડોહી કે ઈ નામ હાંભળ્યું કીધું તો હડી કાઢીને બાવડું જેનું ભાવ્યુની દીકરી એને કીધું મારા વીર

બહુ બહુ મોટી વાત છે એટલા માટે હું આ વાત કરી રહ્યો છું આપડી અંદર ની તાકાતો બહુ જબરી છે જગાડવા ગયો તો એક હાથી બાંધેલો અને બચનું છ મહિના નું હાથી નું બાંધેલું તો હાથી બાંધ્યો હતો ને એને હૂતળી બાંધેલી પગમાં હાથીના પગમાં હૂતળી બાંધેલી અને જે સો મહિનાનું બચું જન્મેલું હતું નાનું છ મહિનાનું એને હાકડું બાંધી બે પગમાં એટલે ઓલા માણસે ડાયા માણે પૂછ્યું બોલો એવડો મોટો હાથીન ખાલી હૂતળી બાંધી અને આ નાના નાનું 6 મહિનાનું મદન્યું એને હાકળું કેમ બાંધી તો બોલો ઓલો હાથીને હવે ખબર નથી કે એની હું તાકાત છે એને ગમીને નોડી દે એટલે એ ભાઈ બાંધ્યો રહ્યો હૂતળી બાંધી એને કે આપણે બંધાઈ જ જવાનું પણ આ 6 મહિનાનું જે મદન્યું છે ને એને ખબર છે કે હું હાથીનો સંતાન છું જાડવા ઉખેડી નાખો નાડા છોડી નાખો એમ ક્યાંક આપડી શક્તિ ક્યાંક બીજે વ્યસનના દોરામાં બાંધી હોય અને આપડી તાકાત હાકડું તોડી નાખેવી હોય એ ભૂલાઈ ન જાય એટલા માટે આ વાત કરવા માટે આવ્યો છું